આવી તો હું ગઈ છોડાવ, મેં ભટ્ટ સાહેબ મારો માલ છોડી દ્યો, તો કે નહીં છૂટે, મને લખાણ સિવાય નહીં છૂટે કે. તો મેં ભટ્ટ સાહેબ તમારી માની ઉંમરની છું, તો કે મારા બાપને એક જ બૈરી બરોબર છે, બીજી બૈરી કરવી નથી. મેં ભટ્ટ સાહેબ હું બૈરી થવા નથી આવી, જો એવા ધંધા મેં કર્યા હોત રોડ પર, હું 40 વર્ષના ધંધો કરું છું તો હું ક્યાંય ક્યાંય મોટી પહોંચી ગઈ હોત. તો મારો માલ તમે આપી દો, હું એવા ધંધા કરવા માગતી નથી. તો ભટ્ટ સાહેબ દો છો, આ ગરીબનું કોણ છે? કોક તો સાંભળવા વાળું હોય ને. એ મેં કીધું તું ભટ્ટ સાહેબ મારો ભગવાન આવશે, આજે મારો ભગવાન નીચે ઉતર્યો છે. હું એટલું ભટ્ટ સાહેબને કહું છું, આ માં છે ને માફી નથી મગાવતી એની પાસે, પણ હું મરી જાઉં મારા પછીની બેની દીકરી રોડ પર ધંધા કરતી હોય, કોઈ અધિકારી આવા નહીં કરતા એની પર વર્તન. બસ મારું કહેવાનું આટલું જ છે. મારો માફ કરશે મારો ભગવાન ભટ્ટને, પણ સદબુદ્ધિ ભટ્ટ સાહેબને આપશે. પણ આવું ભટ્ટ સાહેબ તમારી માને કીધું હોય, પૈસાવાળા દીકરાની માને કીધું હોય, અધિકારીવાળાની માને કીધું હોય, તો તમે બધું બંધ કરાવી દો. પણ આ ગરીબનું સાંભળ્યું કોણ? મારો એક દીકરાએ આપ્યું છે. મારો દીકરો લાચાર હતો, ગરીબનો હતો ને એટલે.
બે નીચે બેસી જાઓ, બે નીચે બેસી જાઓ, બે.